છેલ્લે આવેલો લોકોરિયો અમારો છીનવાઈ જાય પાકના અંદર ઢીચણ હમાણા ઉપર પાણી જાજુ આ કેનાલ નો નિકાલ નથી એટલા માટે આ ભરેલું રહી છે અમારો કોરિયો મોઢામાં નાખવાના તાણે આ પાણી અમને આ મુસીબતમાં મૂકે છે અને આ મારું પંચવટી ગામ પંચવટી ગામના ફરતે પાણી છે

કપાસ છે કપાસ સોયાબીન અડદ મગ અને આ આ પાક અમારો નિષ્ફળ ગયો નેતા નેતા દર દર વખતે વખતે અમે અમે તમારી થાય ગમે તે આવે કેનાલ સુધી લઈ આવી કે ભાઈ આ પોઝિશન અમારી છે તો એ તમારો પ્રશ્ન આમ થઈ જશે ઓલાને ફોન કરે ઓલાને ને ગાયું દે ઓલાને જીસીબી બોલાવે હાલો જીસીબી આમ કલાકો ફલાણું કલાકો રીતું કલાકો જીસીબી ગટર ગાળે

તમને લાખ લાખ અમને કોઈ કોઈ વાળું આવ્યું નથી આજ પચીસ વર્ષથી આ કેનાલ નીકળી છે કેનાલ બહુ સારી બાબત છે અમારા માટે જીવા ભગવાન જેવી કેનાલ છે પણ હવે એટલી બધી નુકસાની થાય છે કે વાત નો પૂછો આનો કોઈ નિકાલ નથી થયો ઓબીએ કોઈ કેનાલ ની ચરેડી કરે કોઈ ધોરિયા કરે તો આનું પાણી નિકાલ થાય તમે આવ્યા છો પંચવટી ની ગામની ફરતી બાજુ પાણી છે